તત્વ છે, જે લર્નિંગનું તત્વ છે, એ હા અને નાની વચ્ચેની સ્થિતિ છે. આ જે શીખવાની જે સ્થિતિ છે એમાં એ હા નથી કહેતો અને ના નથી કહેતો. હા કહીએ તો પણ બુદ્ધિનો પ્રદેશ, જ્ઞાતનો પ્રદેશ, ના કહીએ તો પણ જ્ઞાતનો પ્રદેશ. હા એ સંદર્ભથી કહું છું કે મારી અંદર મેમરી છે, મારી અંદર મેમરી છે અને મેમરીના રેફરન્સથી મેં સાંભળેલું છે એટલે હું હા કહું છું, અને મેં સાંભળેલું નથી, મને અનુભવેલું નથી તો હું ના કહું છું. તો એનો અર્થ એમ છે કે હું જે જાણું છું એને હું મજબૂત કરું છું, પણ જે વક્તા જે બોલે છે એને હું જાણતો નથી, કારણ કે હું મારા એક લિમિટેડ જ્ઞાતની અંદર કેદ થયેલો છું. એટલે જે વ્યક્તિ લર્નિંગ કરવા માગે છે એણે પોતાની બુદ્ધિની મર્યાદા છે એને જાણી લીધી છે, એટલે એ હામાં નથી રહેતો અને નામાં નથી રહેતો. હા અને નામાં ન રહેવું એનો અર્થ એટલો જ છે કે જ્ઞાતના પ્રદેશને પૂર્ણ રીતે છોડી દેવો. જે ઇન્ફોર્મેશન, જે અનુભવો છે એને સંપૂર્ણ છોડી દેવાનો પર વિશ્વાસ ન કરો અને પ્રત્યેક ક્ષણે નવીન રીતે જીવવું, એ છે લર્નિંગ છે. એટલે શિષ્યનો અર્થ એવો છે કે જેણે પોતાના બુદ્ધિની મર્યાદાને જાણી લીધી, એટલે બુદ્ધિની મર્યાદા જાણી લીધી એટલે જ્ઞાતના પ્રદેશમાં રહેવા માંગતો નથી. પ્રત્યેક ક્ષણે જ્ઞાનના પ્રકાશથી દરેક પરિસ્થિતિ, દરેક વાતાવરણ, દરેક ઘટનાને તપાસ કરે છે પોતાના આંતરપ્રકાશ દ્વારા, બહારની ઇન્ફોર્મેશન દ્વારા નહીં, બહારના હિપ્નોટિઝમ દ્વારા નહીં, પણ અંદરનું અંદરનું જે તત્વ છે, જે એમ્પ્ટીનેસનું તત્વ છે, જે પ્રજ્ઞાનું તત્વ છે, જે પ્રેઝન્ટ મોમેન્ટનું તત્વ છે, જે અવેરનેસનું તત્વ છે, એમાં જીવતા જીવતા એના પ્રકાશને પ્રગટ કરતા કરતા જીવનના પ્રત્યેક વ્યવહારને કરે છે, એ શિષ્ય છે. અને ઓલો છે અને જે એને દ્રષ્ટિ આપે છે એ ગુરુ છે. એટલે સંત હોય એની સાથે આપણે જ્યારે નાતો કરી દઈ ત્યારે એ આપણા સદગુરુ થઈ જાય.